દર્શક મિત્રો, કેમ છો? આપ સૌની કુશળતા ઈચ્છું છું અને પ્રવેગ Kala Manchમાં આપનું સહર્ષ સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, Kala Manchના ઉપક્રમે ગયા એપિસોડથી આપણે એક અનોખો કાર્યક્રમ માણી રહ્યા છીએ, મોજ રે. ગુજરાતના ટ્રાવેલ, આર્ટ, ફૂડ અને ફેશન ક્ષેત્રના કસબીઓ થકી બનેલું એક નોખું ગ્રુપ એટલે ટાફ ગ્રુપ અને તેમના સંચાલક તન્મય શેઠ અને મિત્રો દ્વારા આ ટાફ ગ્રુપના ઉપક્રમે અનોખા પ્રોગ્રામ્સ થતા રહે છે. હમણાં તેમના દ્વારા ગુજરાતી ભાષાની ગઝલોને લઈને એક મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો, મોજ રે ગઝલ તારી સાથે મોજ રે. યુવાન અને નવોદિત કવિઓને મંચ મળે તેવા સુંદર હેતુને લઈને આ આયોજન થયું. યુવાનોને હેપનિંગ પ્લેસ વધારે ગમે છે અને એટલા માટે જ અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર આવેલ ટી પોસ્ટ જેવા કાફેટેરિયામાં તેનું આયોજન થયું. ઓડિયન્સમાં પણ યુવાન ભાવકોની ઉપસ્થિતિ વિશેષ ધ્યાન ખેંચતી હતી. મિત્રો, આપ જાણો છો કે કલા પ્રવૃત્તિઓના પ્રચાર અને પ્રસાર માટે praveg tv પ્રયત્નશીલ હોય છે અને એટલે જ આ કાર્યક્રમમાં પણ praveg tv એક મીડિયા પાર્ટનર તરીકે જોડાયું છે. જાણીતા કવિ રઈશ મણિયાર પોતાની રસસભર અને રમૂજી શૈલીમાં આ ગઝલ સંધ્યાનું મજ્જાનું સંચાલન કરી રહ્યા છે. ઓડિયન્સ હાઉસફુલ છે અને પ્રત્યેક રજૂઆતને તાળીઓથી વધાવી રહ્યું છે. ત્યારે ચાલો આપણે પણ આ મોજમાં ઝડપથી જોડાઈ જઈએ.
તો કુણાલભાઈ, તમારા પર આવીએ અને કુણાલભાઈને હું એમ પૂછું ને કે તમારી ગઝલ પ્રવાસની જે ગઝલની જે જર્ની રહી છે, ગઝલની જે યાત્રા રહી છે, કવિતાની જે યાત્રા રહી છે, એમાં તમને કોણ કોણ નડ્યું? તો એ એ મરી જાય પણ જવાબ ના આપે. હા, વિરલ વિરલ તો બધાને કોમન ફેક્ટર છે, એ બધાને જ નડે છે. તો નથી નડ્યો. તો તમને કોનો કોનો ફાળો રહ્યો તમારી અત્યાર સુધીની યાત્રામાં, એની વાત કરો.
અહીંયા બેઠેલા ઘણા વડીલો છે, એમાં ભાવેશભાઈ છે, ભાવિનભાઈ છે, મધુભાઈ છે, તેજસભાઈ છે. ત્રણ સાહિત્યિક પ્રવૃત્તિ અમદાવાદની એવી છે જેણે અમારા જેવા તોફાની છોકરાઓને બી છે ને કવિતા કરતા કર્યા. એક બુથ સભા, એક શનિ સભા અને ત્રીજું સદા સર્વદા કવિતા. હવે એક વાત એવી છે કે પહેલી વાર કવિતા લખી અને બુથ સભામાં જ્યારે અમે ગયા, એટલે હું ગયો, તો મારા મનમાં એવું હતું કે કદાચ મેં આ કવિતા લખીને ગુજરાતી સાહિત્યની દિશા પલટી નાખી છે. એ અદાથી હું બૂથ સભામાં
એટલે પેલો ટેમ્પો પલટી જાય ને એવી રીતે
એ રીતે હું બૂથ સભામાં ગયો અને મેં બૂથ સભામાં એવું હોય છે કવિતાઓ આપવાની, પછી પઠન કરનાર પઠન કરે, કોઈનું નામ ના વાંચે, અને છેલ્લે પછી બધા ભેગા થઈ અને કહે કે ભાઈ આ કવિતા કેવી છે, અભિપ્રાય આપે.
પહેલાં કવિતાની ચીરફાડ કરવામાં આવે.
હા, ડિસેક્શન થાય એમ.
હા, એનું
તો ધીરુભાઈ હતા એ વખતે. ધીરુભાઈ આમ હાથમાં લીધી કવિતા, આમ જોઈ આમ જોઈ, કવિતા જેવું કંઈક લાગે છે પણ એમ કરીને મૂકી દીધી બાજુમાં.
એટલે એ વખતે મને પોતાને એવું એવું ફીલ થયું કે મેં કીધું આ આ શું થઈ રહ્યું છે મારી જોડે. પણ પછી ધીરે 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 આ એ જ લોકોએ આંગળી પકડી અને મને લખતા શીખવ્યો અને મજા આવી.
ક્યા બાત. તો અમદાવાદમાં બુધ સભા, શનિ સભા અને અત્યારે હર્ષભાઈ બ્રહ્મભટ્ટ જે ઉપક્રમ ચલાવી રહ્યા છે સદા સર્વદા કવિતા, જો તમે એમાં ન જોડાતા હો તો આ એક રાવી પાઠકનો જે હોલ છે નદી કિનારે, એમાં દર મહિનાના પહેલા રવિવારે સાંજે છ વાગ્યે આ કાર્યક્રમ થાય છે અને વર્ષોથી લગભગ પંચોતેરની ઉપર કાર્યક્રમ આ સિરીઝમાં, ભાવિન બરાબર છે, થઈ ગયા. સત્યાસી અઠ્યાસી કાર્યક્રમો થઈ ગયા અને એકલા હાથે હર્ષભાઈ પોતાના તાકાત પર આ કાર્યક્રમ ચલાવે છે કે અકાદમી કે પરિષદ કરી શકે એવું કામ એક વ્યક્તિ કરી રહી છે સદા સર્વદાના નામે. એટલે અહીંયા સામે જે ગાદલા પાથર્યા છે ને, સામાન્ય રીતે આપણે ગાદલા આ છે પણ પાછા બેડરૂમના છે, એટલે હા તમને એવું લાગે કે આ જેને ગઝલની એક પ્રકૃતિ છે કે જેમાં તમને બહુ રસિક ના હો તો તમને ઊંઘ આવી જાય, તો આ એના માટે નથી, આ બેસવા માટે છે. એટલે પાછળ જે મિત્રો ઊભા છે બધાને વિનંતી કે આગળ આવો અને ગાદલા પર બેસો પ્લીઝ. તો આપણે ક્યાં હતા? હા, તો મધુભાઈ તરફ હું આવ્યો છું. માઇક આપો એમને, મધુભાઈને. મધુભાઈ રાજા માણસ, પણ અત્યાર સુધી શું છે, રજવાડું નહોતું એમની પાસે. પ્રેમ હતો પ્રજાનો પણ રજવાડું નહોતું, અને હમણાં જે રજવાડું નામના કાવ્ય સંગ્રહ સાથે ગુજરાતની સમક્ષ પ્રસ્તુત થયા છે. અને જેમ બધી ભ્રમણા હોય ને કે કુણાલભાઈને ભ્રમણા હતી, તાહાને હતી, વિરલને હતી, એમ મને પણ ભ્રમણા હતી કે ભાઈ મને બધા કવિઓ બહુ પ્રેમ કરે, પણ કવિઓ જેટલો મધુભાઈને પ્રેમ કરે છે એટલો પ્રેમ બીજા કોઈ કવિને એમની હયાતીમાં મળ્યો નથી. એટલો પ્રેમાળા માણસ છે સાહેબ. પણ મને ઘણીવાર એમ પ્રશ્ન થાય કે બધા પ્રેમ કરે પણ સાસુ પ્રેમ કરે, એમ સાસુને આમ વાત્સલ્ય હોય ના? મેં એવું સાંભળ્યું તમારા સાસુનો એક કિસ્સો છે. તો મધુભાઈની સાસુ પણ મધુર જ હશે, પણ આપણે જોઈએ શું નીકળે છે.
મારા સાસુએ એકવાર સીધો સવાલ કરેલો મને કે મધુકુમાર, તમે રોજ કેટલી કવિતા લખો? હા, એટલે હવે ફ્લેશબેકમાં જઈએ. પ્રશ્ન હતો કે તમારે રોજ કેટલી કવિતા લખવી પડે? આ પ્રશ્ન પૂછવાનું કારણ બહુ વાજબી કારણ હતું. ઓગણીસો નવ્વાણું કે બે હજારમાં મારી એક કવિતા કવિતા મેગેઝિનમાં છપાયેલી. એ પહેલાં એ કવિતા એકવાર છપાઈ ચૂકેલી, એટલે બીજી વાર છપાઈ તો એ બીજી વાર જે પુરસ્કાર આવેલો એ મની ઓર્ડરથી સુરેશભાઈએ મોકલેલો અને મેં ઘર અમારું રહેઠાણ બદલેલું. એટલે સમાચાર ગમે તેમ કરીને એ લોકોએ મારા સુધી પહોંચાડ્યા કે મધુકુમાર, તમારું મની ઓર્ડર આવ્યું છે અને નારણપુરા પોસ્ટ ઓફિસમાંથી છોડી આવજો. એટલે હું ગયો, મની ઓર્ડર છોડાયું અને મની ઓર્ડર હતું વીસ રૂપિયાનું. એટલે પછી એમણે મને પૂછ્યું કે તમારે રોજ કેટલી લખવી પડે?
એટલે કવિતામાંથી બે પૈસા મળે આ ઘણાનો પ્રશ્ન હોય છે એમ. એટલે તમે આમ કવિતા કરો પણ આમ શું કરો, બધા એમ પૂછતા હોય. એટલે આપણે કહેવું પડે કે ભાઈ આમ પણ કવિતા કરું ને આમ પણ કવિતા કરું છું. તો ભવિનભાઈ, આમ લોકોને એવી છાપ હોય છે કે કવિ છે તો આમ નદીના કિનારે બેસે કે પર્વત પર જઈને બેસે અને આમ સૂર્યને વાદળોને જુએ અને ઉપરથી આમ કંઈ કવિતાની ધારા આવે અને કવિતા લખાતી હોય. તો આમ રોજબરોજના જીવનમાંથી કોઈ કવિતા આવી હોય, કોઈ ઘટનામાંથી કોઈ કવિતા આવી હોય, એવી એકાદ એવો શેર સંભળાવો ને પછી એની કથની કરો.
જી રહીશભાઈ, એવો એક કિસ્સો બન્યો હતો. પહેલાં હું શેર સંભળાવું. તું જો બહાર આવે તો જલસો પડે,
તું જો બહાર આવે તો જલસો પડે.
તું જો બહાર આવે તો જલસો પડે, અરીસો એ થોડોક નવરો પડે.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. બધાને પોતપોતાની પ્રેમિકા યાદ આવી ગઈ હશે, પણ આ શેર એમણે પત્ની પર લખ્યો છે. સાંભળો.
બે હજાર સોળમાં એક કવિ સંમેલન હતું અને આજના આયોજકો તો ખૂબ સજ્જન છે, ખૂબ સારા છે, કોઈ આગ્રહ નથી રાખતા, પણ એમણે એવું નવ વાગ્યાનું સંમેલન હતું ને એવું કીધું હતું સાડા છ આવી જજો.
એટલે સાડા છ સાડા છ બોલાવે એ સજ્જન નહીં.
એટલે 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 વહેલા તૈયાર થઈને આવવાનું હોય, આપણે પાર્કિંગમાં ઊભા હોઈએ ને ડ્રેસિંગ ટેબલનો અરીસો એ છોડે નહીં, સજોડે આવવાનું હોય. ત્યારે આ તાત્કાલિક સ્ફુરેલો શેર છે જે એ ટાઈમે બન્યો તો પછી આખી ગઝલ બી થઈ. આ મટલા બન્યો પછી તું જો બહાર આવે તો જલસો પડે, અરીસો એ થોડોક નવરો પડે. બસ આ એક વાત હતી રહીશભાઈ. અને બધા.
ક્યા વાત, ક્યા વાત. એટલે આ પ્રેમિકા પર નહીં પણ પત્ની પર પણ શેર લખાતા હોય છે. હવે ભાઈ વિશાલ, વિશાલ તમે કવિતા તરફ કઈ રીતે વળ્યા એની વાત જરા કરો.
એકચ્યુઅલી કવિતા તરફ તો મને વાળવામાં આવ્યો છે.
ના, એટલે તમારે છે ને આમ બે ભાઈઓ વિરલ અને વિશાલ, બરાબર? તો પેલું એવું હતું કે આમ અમે ને ડોનમાં પણ એવું હોય ને કે ભાઈ એનો ડોનનો ભાઈ ડોન એમ, તો આ કવિનો ભાઈ કવિ, આ બે સગા ભાઈઓ છે અને તમને જેટલા લાગે છે ને એટલા રુષ્ટપુષ્ટ નથી.
હા, એટલે
જબ્બો જે અમને સીમા મહેતા તરફથી મળ્યો છે, એની અંદર એમનું શરીર અને વચ્ચે ઘણી બધી હવા છે. વિરલે તો એમ જ કીધેલું કે એક આપો, અમે એકમાં બે ગોઠવાઈ જઈશું, પણ અમારે બેને છૂટા પાડવા હતા એટલે પછી બે જબ્બા રાખ્યા.
Thank you.
તમારે જે કહેવું હોય તે, તમારો કંઈ રસપ્રદ કોઈ પણ વાત કરો.
મારો એક શેર.
આ જેટલો ભોળો છે એટલો આ એક્સપર્ટ છે.
હવે મારી હલો ઓકે, એટલે મારે ઈચ્છા આમ કવિતા કેમ કરવી કે કંઈ પણ કેમ કરવું કે ના કરવું,
અચ્છા, એટલે તો તમને સવાલ જ પૂછો, એના કરતાં તમે ગોળ ગોળ ફેરવો છો. તમારી તમારી ઈચ્છા શું છે એ કહી દો ને એના કરતાં. હા, ઈચ્છા શું છે?
આ આ સારું કર્યું.
હા,
એટલે એક શેરથી જ જવાબ આપું કે આજે સમય મળે તો સાંજે મરી જવું છે. આજે સમય મળે તો સાંજે મરી જવું છે, કારણ નથી છતાંય મારે મરી જવું છે. Thank you.
આ બહુ એને મારે જવાબ પણ આપવો પડશે. આજે સમય મળે તો આજે મરી જવું છે, શું હતું આગળ?
સાંજે મરી જવું
પછી રાત થઈ ગઈ હવે તો.
એટલે એનો એનો બી જવાબ છે મારી જોડે કે હિંમત જવાબ દે છે તેથી જીવંત હું છું.
હા હા, આપી દો આપી દો. હમ હા,
હિંમત જવાબ દે છે તેથી જીવંત હું છું. મન પ્રશ્ન રોજ પૂછે ક્યારે મરી જવું છે.
ક્યારે મરી જવું છે? આજ ફિર જીને કી તમન્ના હૈ, આજ ફિર મરને કા ઈરાદા હૈ. તો શૈલેન્દ્રના જે શબ્દો હતા, તો મારે તને જવાબ આપવો છે કે આ ખાલી ખિસ્સાને ખંખેરતા ઘણું નીકળ્યું. આ ખાલી ખિસ્સાને, આ વિશાલ તો ખાલી ખોટી ખોટી વાત કરે છે મરવાની, પણ જેને આવો વિચાર આવે એના માટે આ ચાર પંક્તિઓ છે કે આ ખાલી ખિસ્સાને ખંખેરતા ઘણું નીકળ્યું, સિલક સફરની અનુભવનું રોકડું નીકળ્યું, સિલક સફરની અનુભવનું રોકડું નીકળ્યું, મરી જવાનું થયું મન એક ક્ષણ વિતાવી લીધી, મરી જવાનું થયું મન એક ક્ષણ વિતાવી લીધી, પછીની ક્ષણમાં ઘણું જીવવા સમૂહ નીકળ્યું, પછીની ક્ષણમાં ઘણું જીવવા સમૂહ નીકળ્યું. એટલે આજે મરી જવાનું મન થાય, કાલે સવાર નવો સૂરજ લઈને નવી હવા લઈને ઉગશે. ઉવેશ, જે જે વાત કરવી એ કરો, તમારા મનમાં જે હોય કહો, મારે તમને કન્ફ્યુઝ નહીં કરવા.
જી, મારે એકચ્યુઅલી સૌથી પહેલાં તો ટાફ ગ્રુપના જે બધા મેમ્બર્સ છે એનો આભાર, અને તમે બધા આટલી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો એના માટે બી આભાર. અને જે સરસ મજાનો માહોલ બનાવ્યો છે રઈસભાઈ, મને કુણાલભાઈ એક વાત કીધી એના ઉપરથી એક વાત યાદ આવે છે કે ગુજરાતી શાયરી તરફ એમ તો હું ઉર્દુ જ લખતો હતો પહેલાં, પણ ધીરે ધીરે આ જેવી રીતે વિશાલે કીધું કે તમને વાળવામાં આવ્યો છે, તો મને બી ગુજરાતી શાયરી તરફ વાળવામાં જ આવેલો છે, ધકેલવામાં આવે છે એવું બી કહી શકાય.
ધકેલવામાં આવ્યો છે.
તો એ એની એક આખી જર્ની છે કે પહેલાં આપણે ઉર્દુ જ ખાલી લખતો હતો, પછી ધીરે ધીરે શનિ સભા, બુધ સભા અને સદા સર્વદાના માહોલ સાથે રહ્યો, આ બધા મિત્રો સાથે દોસ્તી થઈ અને ધીરે ધીરે પછી ઉર્દુ શાયરી તરફમાંથી ગુજરાતી શાયરી તરફ બી આવવાનું થયું. તો એક આખી એમ ના કહી શકાય કે હું ઉર્દુ શાયરી તરફ જ ખાલી છું, ગુજરાતી શાયરી તરફ નથી. આપણી જે બોલચાલની ભાષા છે એ ગુજરાતી જ છે, મારા મિત્રો બધા ગુજરાતી. તો એવો બી ક્વેશ્ચન અમુક લોકો કરતા કે તમે ખાલી ઉર્દુ જ લખો છો, વાતચીત તો તમે ગુજરાતીમાં કરો છો. તો પછી એ લોકોને આ રચનાઓ લખી ગુજરાતીને પછી કીધું કે ચલો ગુજરાતી બી હવે આપણે લખતા થઈ ગયા છે.
તમારા માટે મરીઝ સાહેબ લખી ગયા છે કે હો ગુર્જરીની ઓથ કે ઉર્દુની હો મરીઝ, હો ગુર્જરીની ઓથ કે ઉર્દુની હો મરીઝ, ગઝલો ફકત લખાય છે દિલની જબાનમાં, દિલની જબાનમાં.
ઉર્દુની હો મરીઝ, ક્યા વાત, ઉર્દુની હો મરીઝ ખાય છે દિલની જબાનમાં. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
આપણે એની પાસે ઉર્દુ ગઝલ પણ એક સાંભળીશું આજે, ઉર્દુનો એક કલર પણ જોઈશું. ચિરાગ, તારી તો ઉંમર એ ચિરાગ છે ને, તો પહેલાં હું એમ સમજતો હતો કે એનું નામ રાગ છે અને ચી પછી પેલું ટપકું આવે ને, ચિરંજીવી રાગ. તો આ ચિરંજીવી રાગ એટલે કે ચિરાગને મારે એમ પૂછવાનું છે કે રમવાની ઉંમરમાં તો આ કવિતાના ચાળે કેવી રીતે ચડ્યો?
આમ તો બહુ ખ્યાલ નથી હું કઈ રીતે ચડ્યો, પણ એક વાત છે કે હું લોકોની સામે બહુ સંકુચિત માઇન્ડવાળો છું. હું આમ બોલી ના શકું કોઈની સામે, એટલો ખબર નહીં શું કામ હું નથી બોલી શકતો, અને એ બધું મારામાં મનમાં ઘૂંટાય છે. અને હા, એના કારણે.
અંતર્મુખી છે, શાય છે તું,
અને એ બધું પછી હવે કંઈકથી તો નીકળવાનું જ હતું તો.
પણ આ સારી રીતે નીકળી રહ્યું છે ભાઈ. પણ તું તો હજુ કુંવારો છે અને આવી રીતે હવે હું કયા, હા સગાઈ થઈ ગઈ છે ભાઈ, એની સગાઈ થઈ ગઈ છે તો હા, ખાલી સગાઈ જ થઈ છે યાર. હવે તમે શું પતિ ક્યાંથી ગયું, સગાઈ થઈ છે, બે ત્રણ કરવી સગાઈ, સગાઈ બે ત્રણ કરવી એમ. હા, તો તો હું મારો તને સવાલ એમ હતો ચિરાગ કે હવે હું સવાલ ભૂલી ગયો, આ લોકો હસાવે છે એમાં. ફાઇન, સરસ, આપણે આગળ વધીએ. મારે મારે કંઈક પૂછવું હતું પણ હવે ધ્યાન બહાર નીકળી ગયું. તો મિત્રો, કવિતાના મુખ્ય દોર તરફ જઈએ. આપણે બધાની સાથે વાતચીત કરી, હળવાશભર્યું વાતાવરણ. તમે અમારી નજીક છો, અમે મંચ પર છીએ પણ બિલકુલ દૂર નથી આપનાથી, અને એક સરસ મજાનો માહોલ છે. આ હોલ નથી પણ માહોલ છે એ, એટલે એ પ્રકારનું એક હોમલી વાતાવરણ આપણે ઊભું કરવાની શરૂઆત કરી. હવે યાહોમ કરીએ તો કવિતા મિત્રો, પરિષદ અને અકાદમી છોડીને જ્યારે ટી પોસ્ટ જેવી જગ્યાએ આ ટેફ જેવી સંસ્થાના બેનર નીચે આવે ત્યારે એનું કારણ એક છે, અને અમે સૌ આ કાર્યમાં સહકાર આપીએ છીએ અથવા દોડી દોડીને આવીએ છીએ, એનું કારણ એ છે કે અમારે યુવાનોને રિક્રુટ કરવા છે, અમારે નવી પેઢીને આ કવિતાની અંદર લાવવા છે. તન્મયભાઈ, ચાર પંક્તિમાં કહીશું આ વાત કે ઓરડાને માત્ર ફાનસ જોઈએ. કૃષ્ણભાઈ શેર સાંભળજો કે ઓરડાને માત્ર ફાનસ જોઈએ, વિશ્વને સૂરજનું ઓજસ જોઈએ. વિશ્વને ફાનસથી નહીં ચાલે. ઓરડાને માત્ર ફાનસ જોઈએ, વિશ્વને સૂરજનું ઓજસ જોઈએ, ને ધનને માટે એક વંશજ કાફી છે. ધનને માટે ધનને માટે એક વંશજ કાફી છે, ભાષા માટે લાખ વારસ જોઈએ. કે ભાષા માટે લાખ વારસ જોઈએ.
તો એ લાખ વારસ ઊભા કરવાનું કામ જ્યારે આ મિત્રો કરતા હોય, જેમના બિઝનેસને, જેમના વ્યવસાયને કવિતા સાથે કંઈ લાગતું વળગતું નથી, એવા બધા મિત્રો પ્રેમથી, ઉમળકાથી છેલ્લા એક બે મહિનાથી જે વાતાવરણ ઊભું કર્યું છે, અમે કવિઓ તો કવિઓ જ છીએ, પણ અમને સ્ટાર જેવી ફિલિંગ્સ એમને આપી છે. તો અમારો જે આમાં સ્વાર્થ છે તે એ છે કે આપ સૌ જે યુવાનો બેઠા છે, હું કાયમ કહું છું કે અમારું ઓડિયન્સ છે ને ઓજસ્વી અને તેજસ્વી હોય કવિતાનું. ઓજસ્વી એટલે સફેદ વાળવાળા અને તેજસ્વી એટલે ટાલવાળા. પણ સાહેબ નામ દીપનભાઈ, દીપનભાઈ ટાલ પર ચશ્મા લગાવો તો ટાલ કંઈ છુપાય નહીં. તો પણ આવા યુવાનો જ્યારે અમને સાંભળવા આવે તો આ અમારો સ્વાર્થ છે. અને યુવાનને પણ એમ લાગે કે આ કવિતા કવિતા જે પાઠ્યપુસ્તકમાં આવતી અને જેની બહુ બીક લાગતી, મોડે કરવી પડે નહીં તો ચાર માર્ક જાય, પણ આ કવિતા તો આપણી મનગમતી છોકરી જેવી છે. તો યુવાનોને હેપનિંગ પ્લેસ ગમે છે. એમને જણાવી દઈએ કે અમારા જે મુશાયરા છે ને એમાં ઘણાનું ગોઠવાઈ જતું હોય છે. કવિઓનું ના ગોઠવાય પણ શ્રોતાઓનું ઘણીવાર ગોઠવાઈ જતું હોય છે. ઘણીવાર કોઈનું બ્રેકઅપ થયું હોય અને એ દેવદાસ બનીને અહીંયા સાંભળવા આવે તો એને બેકઅપ પણ મળી જતું હોય છે મુશાયરામાં જ. એટલે બ્રેકઅપમાંથી બેકઅપ થતું બેકઅપ થતું હોય ને કવિતાના માત્ર બે કપ, આમ ટી પોસ્ટમાં બેઠા છે એટલે હું એમ કહીશ કે કવિતાના માત્ર બે કપમાં ઘણું ઘણું થઈ શકે. તો એવું ના સમજતા કે પરણેલા માટે અમારી પાસે કવિતા નથી, અમારી પાસે આધ્યાત્મિક પ્રકારની કવિતાઓ છે જે પરણેલાઓને પણ કામ લાગે. જેનું વેડિંગ થઈ ગયું હોય, આની સગાઈ થઈ ગઈ છે પણ જેનું વેડિંગ થઈ ગયું હોય પણ વેલ્ડિંગ થવાનું હજુ બાકી હોય, તો એવા યુવાનોને પણ કવિતાના સંગાથે મધુમય સમય અહીંયા પસાર કરી શકે છે. મિત્રો, આવી બધી જ શક્યતાઓ સાથે આજે ટી પોસ્ટ મુકામ પોસ્ટ મુશાયરા બન્યું છે. સમીરભાઈ દાસાણી અને દર્શનભાઈ દાસાણીને ખાસ અભિનંદન આપું કે આ જગ્યા અમને આવી પ્રવૃત્તિઓ માટે અમદાવાદ શહેરને હંમેશા આપતા રહે છે. પહેલા કવિ તરફ જઈએ. કવિ સંમેલન કે મુશાયરાની શરૂઆતમાં પહેલા કલાકારની સ્થિતિ એ આદિમાનવ જેવી હોય છે. એવા આદિમાનવ જેવી હોય છે જેણે ઝાડની એક ડાળી પરથી કૂદકો તો મારી દીધો છે પણ બીજી ડાળી હજુ ઝાલવાની બાકી છે અને તમારી તાળીઓ એના માટે બીજી ડાળી સમાન બની રહેશે. એટલે અમારા આ કાર્યક્રમમાં પહેલી અને છેલ્લી વાર હું દાદ માંગુ છું, માંગવાની જરૂર નથી, માંગ્યા વગર મળી રહી છે. એક શ્રોતા મને એકવાર કહી ગયો હતો, સંચાલકો હું છું, તેજસ છું, અમે તો ઓછી માંગીએ છીએ પણ અમારા વડીલો તો ખૂબ દાદ ઉઘરાવતા. તો એને ચાર પંક્તિમાં મૂકવાની મેં કોશિશ કરી છે. એ શ્રોતાએ જે મને કહ્યું એને કે શબ્દ જો ચંદન બને તો દાહ આપોઆપ નીકળે, કે શબ્દ જો ચંદન બને તો દાહ આપોઆપ નીકળે, ને ચરણમાં જોમ હો તો રાહ આપોઆપ નીકળે, ને ચરણમાં જોમ હો તો રાહ આપોઆપ નીકળે, ને દાદ ઉઘરાવ્યા કરો છો આપ શું દાદાગીરીથી, કે દાદ ઉઘરાવ્યા કરો છો આપ શું દાદાગીરીથી, અરે શેર સારો હોય ત્યારે વાહ આપોઆપ નીકળે, કે શેર સારો હોય ત્યારે વાહ આપોઆપ નીકળે, આપ નીકળે. આજના પહેલા કવિ ચિરાગ ખોડીફાડ યુવાન કવિ છે, નવા છે પણ નવા સવા નથી, શ્રી સવા જેવા છે.
મરીઝનો શેર, આ આ શેર એટલી બધી વાર હું બોલ્યો છું. ભાવિન જ્યારે આ ઉંમરનો હતો, ભાવિન નહીં પણ ભાવેશ, ત્યારે એને આ રીતે હું રજૂ કરતો તો કે નવીનતા પ્રાણ પોષક છે ચિરાગ, નવીનતા પ્રાણ પોષક છે, નવીનતાને ન ઠુકરાવો. ચૈતાલી ચિરાગ બંને અમને કવર કરીને બેઠા છે, એ બંને માટે કહું છું કે નવીનતા પ્રાણ પોષક છે, નવીનતાને ન ઠુકરાવો. કદી કુદરત તરફથી શ્વાસ પણ જૂના નથી મળતા, કદી કુદરત તરફથી શ્વાસ પણ જૂના નથી. તો નવા શ્વાસ, નવી હવા, નવી તાજગી સાથે ચિરાગ ખોડીફાડ.
આભાર સાહેબ. શેર છે, મને મારી શકાય મારી નાખ, મને મારી શકાય મારી નાખ, એમની જિંદગી સુધારી નાખ.
વાહ વાહ.
મને મારી શકાય મારી નાખ, એમની જિંદગી સુધારી નાખ. અને એક શેર કે અવરોધ થઈને સામે સદા આવી જાય છે,
અવરોધ થઈને સામે સદા આવી જાય છે.
અવરોધ થઈને સામે સદા આવી જાય છે, અમને ગુના પહેલા દયા આવી જાય છે.
વાહ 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 વાહ, બહોત અચ્છે ચિરાગ, ક્યા શેર હે, શું સુંદર શેર છે. વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
આભાર. કે અવરોધ થઈને સામે સદા આવી જાય છે, અમને ગુના પહેલા દયા આવી જાય છે. ગઝલ છે. સુંદર નવું મુકામ નિહાળી રહ્યો છું હું, સુંદર નવું મુકામ નિહાળી રહ્યો છું હું, વિસ્મયથી એક ધામ નિહાળી રહ્યો છું હું. ને જળવાય તીવ્રતા તો સફળતા મળી શકે, જળવાય તીવ્રતા તો સફળતા મળી શકે, જે પ્યાસથી આ જામ નિહાળી રહ્યો છું. જળવાય તીવ્રતા તો સફળતા મળી શકે, જે પ્યાસથી આ જામ નિહાળી રહ્યો છું હું.
બહોત અચ્છે,
ને અવશેષ એવા શું હશે નિસ્તેજ આંખમાં, અવશેષ એવા શું હશે નિસ્તેજ આંખમાં, ઈચ્છાની દોડ ધામ નિહાળી રહ્યો છું હું. ને શેર છે કે એની છબી નિહાળું તો એવું પ્રતીત થાય, એની છબી નિહાળું તો એવું પ્રતીત થાય, દુનિયા અહીં તમામ નિહાળી રહ્યો છું.
વાહ વાહ વાહ, ક્યા બાત ક્યા બાત ક્યા બાત, બહોત અચ્છે.
ભાઈ દુબારા દુબારા.
એની છબી નિહાળું તો એવું પ્રતીત થાય, દુનિયા અહીં તમામ નિહાળી રહ્યો છું હું.
એની છબી,
ને વર્ષોની ભેગી ઊંઘ છે આ આંખમાં છતાં, વર્ષોની ભેગી ઊંઘ છે આ આંખમાં છતાં, છતને હજી શું કામ નિહાળી રહ્યો છું.
બહોત અચ્છે, વાહ ચિરાગ, વાહ ભાઈ વાહ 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 વાહ, ક્યા બાત, વાહ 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 વાહ.
Thank you, thank you. કે વર્ષોની ભેગી ઊંઘ છે આ આંખમાં છતાં, છતને હજી શું કામ નિહાળી રહ્યો છું હું.
જેમણે
ને ગઝલ છે કે આ ખરેખર બદદુઆ લાગે છે, કિસ્મત તો નથી. આ ખરેખર બદદુઆ લાગે છે, કિસ્મત તો નથી, માત્ર અડવાથી ડરું છું યાર, નફરત તો નથી. ને ને પૂર્વ ઈશારા વગર પ્રસ્તાવ આવ્યો એમનો, પૂર્વ ઈશારા વગર, આ પ્રાંક વાળું જે હાલે છે ને એ, કે પૂર્વ ઈશારા વગર પ્રસ્તાવ આવ્યો એમનો, પૂર્ણ શ્રદ્ધાથી પૂછી લીધું, શરારત તો નથી.
વાહ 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 વાહ. પૂર્ણ શ્રદ્ધાથી પૂછી લીધું.
પૂર્વ ઈશારા વગર પ્રસ્તાવ આવ્યો એમનો, પૂર્ણ શ્રદ્ધાથી પૂછી લીધું, શરારત તો નથી. ને ચૂપ રહીને એ નિભાવે જાય છે એની ફરજ, ચૂપ રહીને એ નિભાવે જાય છે એની ફરજ, અન્યથા કોઈ પ્રકારે મોહબ્બત તો નથી.
ચૂપ રહીને.
આભાર. કે ચૂપ રહીને એ નિભાવે જાય છે એની ફરજ, અન્યથા કોઈ પ્રકારે આ મોહબ્બત તો નથી. ને શેર છે કે દોસ્ત તારી આત્મહત્યાથી સરસ આદત પડી, દોસ્ત તારી આત્મહત્યાથી સરસ આદત પડી, ફૂલને પૂછ્યા કરું છું કોઈ દિક્કત તો નથી.
બહોત અચ્છે, બહોત અચ્છે, બહોત અચ્છે. વાહ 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 ચિરાગ, વાહ ચિરાગ, વાહ વાહ ભાઈ વાહ.
આભાર.
તો આ હતા ચિરાગ ખોડીફાડ, મૂળ મહુવાના એક યુવાન કે જે અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજમાંથી સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યા છે. તેમની કવિ તરીકેની કારકિર્દીની આ શરૂઆત છે અને આ પ્રારંભિક તબક્કામાં જ તેમણે સશક્ત રચનાઓ રજૂ કરીને ભાવકોની સાથે સર્જકોના પણ દિલ જીતી લીધા. પ્રવેગ કલામંચના ઉપક્રમે આપણે પણ આ મોજ માણી રહ્યા છીએ. ટાફ ગ્રુપના સ્થાપક અને સંચાલક તન્મય શેઠ અને સાથીદારો દ્વારા આ મજાની ગઝલ સંધ્યા, મોજ રે ગઝલ તારી સાથે મોજ રે. આપણી આ મોજનો આ બીજો પડાવ હતો. આવા જ નવા અને પ્રતિભાથી છલકાતા યુવાન કવિ મિત્રોને આપણે આવતા એપિસોડમાં પણ માણીશું. ચૂકશો નહીં, જોતા રહેશો praveg ટીવી કલામંચ.